લ્યો ભાઈ.
Jayugaming07 vlog. મચ્છી બનાવવા આવ્યા બંધે, અને આ જો કારીગર હે, અને આ બર્તનના સ્પેશિયાલિસ્ટ, કાંટા ભાંગવાના સ્પેશિયલ કારીગર.
સ્પેશિયલ કારીગર હે. હા એમ. અને
તો મચ્છી
હાલો યુટ્યુબ
આ પાછો બકાલા
બનાવવા આવ્યા,
ફેમિલી,
મોરવાનો એમ તો કે પાછો
તો મચ્છી તરવા આવ્યા, મચ્છી ફ્રાય કરી.
અત્યારે મચ્છી ફ્રાય કરી.
આટલી થઈ ગઈ, હજી આટલી બાકી છે.
આગળ બ્લોગ તમે જોતા રહેજો, એટલે નવા નવા વિડીયો આવતા રહેશે.
આગળ હજી જોતા રહેજો. જે આ બધું ડુંગળી ને ટમેટા ને બધું બાકી છે, એ પછી શાકમાં નાખવાનું છે.
શાક બનાવવાનું બાકી છે.
અને આ અમારા એસપી બાપુ.
બસ વાંધો નહીં.
અને લોકેશન તમે જોઈ શકશો,
આ અમારું લોકેશન છે.
નદીનો કાંઠો,
તાજી મારેલી તાજું શાક.
તાજી મારીને તાજે તાજું શાક છે.
આવું હોય તો પોગી જાજો.
ખાવું હોય તો પોગી જાજો, પણ બ્લોગ તમને પહોંચે ત્યાં તો અમે ઘરે પોગી ગયા છીએ. આ એક પાણીની કેરબોય લેતા આવી હારે, કોઈને નદીનું હું એક ભાવતું નથી, વીડાનું ગારો પડે.
બસ હવે રેવા દે.
હાલો ભાઈ, ઓલી નાખો ડુંગળી આમાં.
હલો ભાઈ, ડુંગળી નાખો.
હેઠે વાટકો સાફ કરીને રોહિતભાઈ.
રોહિતભાઈ હરવે હરવે ડુંગળી નાખે, ભભરાવીને ડુંગળી નાખી દીધી.
હવે રોહિતભાઈ સાઈડમાં વયા જાવ, તમે મરચું બનાવો. જાઓ,
મરચું બની જાય ભાઈ.
ઓલી ઓલી પેસ્ટ કાઢો તો
હવે આ ભાઈ જો હરખી ડુંગળી ચેડવે.
ડુબાઈ બની જાય ભાઈ.
લાકડા નાખવા બે જાવ.
હાલો હવે તમે ભાઈ માવો બનાવો લાલાનો, આમ જોઈ લ્યો, લાલાનો માવો બનાવી નાખો એક, મજા આવશે તમને.
લાલાનો માવો.
હાલો નવરા હો તો પછી બનાવવાના તમારે શું?
હાલો
માવો હજી વાર પેલા થોડોક વ્લોગ બનાવી નાખું, થોડુંક શૂટિંગ થઈ જાય.
હા કાંઈ વાંધો નહીં, બનાવી નાખો. હાલો
આના બે કટકા કરો.
હાલો મરચું નાખી હવે.
હાલો લાકડાના બે કટકા કરો. હવે નાખી રહ્યા છે મરચું, નાખી રહ્યા છે મરચું થોડુંક બનાવવામાં આવે.
હાલા બે કટકા.
એ રહ્યા કયું મરચું? એલા કાશ્મીરી એ કયું હે?
હાથી
હાથી ડબલ હાથી.
હાથી મરચું, ડબલ હાથી.
જોઈ શકો છો, ડબલ હાથી મરચું આવી ગયું છે.
પાણી લાવો.
ભાઈને પાણી આપો એટલે મરચું બને તાકત વાળું. અહીંથી ખાઈને સીધા ઘરે ઘરે પોગી હગી એવા, અહીંથી ડબલા તો કઈ લેવા જવાય એમ હે નહીં, ડાયરેક્ટ નદી જ છે. દીપાભાઈને ડુંગળી પકાવે છે.
ડુંગળી પકાવી રહ્યા છીએ. હાલ બાહુબલી પાણી
પાણીની ક્યાં દેશે આ જનતા જતા જાય.
એ પછી એલા હાય, આ તો બાકી રહી ગયું હતું.
એ મસાલો બાકી રહી ગયો તો લોચા થઈ ગયા પ્રોગ્રામમાં. હાલો વાંધો નહીં, પાછા નાખી દઈ.
બ્લોક બનાવવામાં થોડાક લોચા થઈ ગયા.
હાલે હાલે ડુંગળીમાં હાલે, ડુંગળી ચડતા ચડતા થઈ ગઈ ભાઈ.
હાલે
એનો સ્વાદ જ દેવાનો નથી.
પીન બીન નથી નાખી રોહિતભાઈ?
પીન કાંઈ નું એક પાંદડું જવા દીધું, પીન હોતું હોય.
પીન બીન નો નાખી દેતા, નકર મોઢામાં ગરી જાય, નીકળશે નહીં સવારે.
હા, વળી ક્યાંક જનતા જતા ગયા હે બીજા.
હમણાં કેમેરામેન હમણાં પડી ગયા ભપ દઈને, લાકડું આવી ગયું વચ્ચે.
જોજો જોજો, બ્લોક બનાવતા બનાવતા
મરચું રોહિતભાઈ ઓછું નાખજો ને કે મમરા ભરાઈ ગયા.
ઓછું જ નાખ્યું છે ભાઈ, આમાં વધે એવું જ નથી કઈ.
એમ શું શું નાખે એમાં?
ધાણા જીરું, ધનિયા પાવડર,
ધનિયા પાવડર, લાલ મિર્ચ, ધનિયા પાવડર
હલ્દી નાખ.
और लहसुन की पेस्ट,
હલ્દી વાળું તો આખું ભર્યું છે.
हल्दी तो मच्छी में डाल दिया,
તો એમાં નાખવી પડે આ એમ.
फिर भी डाल दे। તો હિન્દી ને ગુજરાતી ને બધું મિક્સમાં દાબો. ડાલે પાણી ડાલે.
થોડુંક ઓછો નાખવાનો છે.
બરોબર છે.
વધારે નહીં,
નો નો, બરોબર જ.
એ બરોબર જ છે, હજી બધું બરોબર જ.
હા, એ કટ કરી નાખજો.
એમનામ આવ્યા હજી.
એક વાળો વ્લોગ નો આવે.
તમારે ડુંગળી કેટલી પાકી હોય? ડુંગળી હજી વાર.
ઓલું મીઠું લાવતો,
મીઠું દ્યો ભાઈ.
નમક દો, નમક.
એ કયું ટાટા વાળા?
નમક દો નમક.
હા, ટાટા વાળાનું હે ના, Nirma washing powder Nirma.
Washing powder Nirma, એના નિરમાનો પાવડર નથી ને લા તું જોઈ જઈએ, નકર બુડબુડિયા જ બોલશે. એ નિરમા પાવડર ડાલે, નમક હે નિરમા નહીં હે.
ખાવા જા. શાકમાં નાખતો નહીં હો હવે મીઠું.
હા, ડબલ યુ જાસુ અહીંયા ફીણ વાળું નીકળશે મારે બધી.
હવે લબડી તો બની, હવે શું કરવાનું?
ભાઈ રબડી જ કરવાની હતી બાહુબલી.
તે આ કહેતો તો પાણી વધી ગયું, પાણી વધી ગયું ભાઈ આમાં.
એને શું ખબર પડે હવે દીપાને.
એ શું કાકા, હવે ઓલું ગોધરાનું નહીં આવતું, તનીન પનીન.
પની પની
હા, ઈ કાકા એવું જ બોલે, તનીન પનીન,
તની પની હે.
તનીન પનીન ભાઈ.
તો હવે મરચું પાકવા આવી ગયું હોય તો મરચું પાકી ગયું હે અને થોડુંક પાણી નાખી દીધું હે.
થોડું જોરથી બોલાય.
મોટા માવો ભર્યો એલા. મરચું પાકીને થઈ ગયું લાલ ટમેટા જેવું. ગમે ત્યારે પ્રોગ્રામ બનાવવો હોય ને, તો પ્રોગ્રામ કરવો હોય તો મચ્છીના સ્પેશિયાલિસ્ટ દીપકભાઈ.
એક છે પણ એ આવ્યા નથી, એ આવતા બ્લોગમાં આવશે.
હા, હવે મરચું પાકી ગયું હે.
હવે તો મચ્છીનો વાળો નાખવાનો છે.
મરચું પાકી જાય કે પછી હવે મચ્છી નાખશી.
હવે ભાઈ નાખો મખી.
હે.
તો મરચું પાકી ગયું, વઘાર થવા આવી ગયો છે, તો મચ્છી નાખવામાં આવે છે હવે. ફાઇનલી બધી મચ્છી નાખી દીધી. હે, શું કર્યું?
તેલ.
તેલ નાખ્યું.
ફ્રાય કરેલું તેલ.
હવે ભાઈ પાણીનો વાટકો ભરી દો. ભરેલો જ છે.
હમ.
દે તો બીજા.
હા, તો ફાઇનલી હવે મચ્છી પાકવા આવી છે, તો પાણી નાખવામાં આવશે હવે.
નાખવું એ પાણી કે ભરી
ભરી લઉં ગોઠણ કાપીને.
તો ફાઇનલી હવે શાક થઈ ગયું છે બનીને રગડા જેવું, લાલ ટમેટા જેવું.
સરસ મોરા હે.
સલાડ મોરાય.
હવે સલાડ બ્લાડ મોરી નાખી, પછી કંઈક રોટલા બોટલા કાઢી, બધું પાણું બાણું.
કન્ટિન્યુ રહ્યો તમે અમારા બ્લોકમાં.
તમે કન્ટિન્યુ રહ્યો.
લાલ ડુંગળી.
હવે ફાઇનલી પ્રોગ્રામ થવા કમ્પ્લીટ આવ્યો હોય, શાક બાક બધું કમ્પ્લીટ થઈ ગયું, સલાડ બ્લાડ બધું કમ્પ્લીટ થઈ ગયું હે. ફાઇનલી મીઠું બીઠું નાખીને ગમગમાવી નાખ્યું.
હાલો. ઓછો ઓછો નાખજો, નકર તે દી મને ઠરશે જ નહીં માથું.
સારી એને એટલે
ખારી એટલે વાંધો તો નહીં આવે.
ભરાઈ જાય, ભરાઈ જાય ભાઈ.
અરે એક દી પૂછ ને કાકા, ઠરે નહીં માથું દાણું.
આવે જે જોતું હોય કેજો. હાલ.
બાહુબલી ને લે.
લે રોહિત, હું જોઈ લે હવે. રોહિત શું કરે? કોથમીર કાપે?
કોથમીર, કોથમીર, ધનિયા પાવડર.
ધનિયા પાવડર.
તો શું કરે દીપા?
દેખાતું નથી.
એ તો બરાબર મચ્છી ફ્રાય કરે,
મચ્છી શાક બને, બનશે એક નંબર,
મચ્છીનું શાક બને.
મચ્છીનું શાક
એક નંબર બનશે. વાર લાગી પણ આવશે મજા ખાવાની.
એક નંબર.